સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ચકાસો કે નીચેનું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. સમીકરણ આપેલું છે x into two x plus three is equal to x square plus one. આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ આપેલું છે x into two x plus three is equal to x square plus one. માટે એક્સ સૌપ્રથમ ટુ એક્સ સાથે ગુણાકાર કરી ટુ એક્સ સ્ક્વેર બનાવે છે. ત્યારબાદ એક્સ પ્લસ થ્રી સાથે ગુણાકાર કરી પ્લસ થ્રી એક્સ બનાવશે, is equal to x square plus one યથાવત. માટે ટુ એક્સ સ્ક્વેર યથાવત, જમણી તરફ એક્સ સ્ક્વેર પ્લસ છે, ડાબી તરફ લઈ આવીએ તો માઇનસ થઈ જશે, minus x square plus three x યથાવત, જમણી તરફ પ્લસ વન છે, ડાબી તરફ લઈ આવીએ માઇનસ વન થઈ જાય, is equal to zero. માટે two x square minus x square થશે x square plus three x યથાવત, માઇનસ એક યથાવત, is equal to zero. આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે a x square plus b x plus c is equal to zero પ્રકારનું છે, જ્યાં એક્સ સ્ક્વેરનો સહગુણક વન, એક્સનો સહગુણક પ્લસ થ્રી અને અચળ પદ માઇનસ વન છે. આમ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આ રીતે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે સરળતાથી ચકાસી શકીએ છીએ. આભાર.